ભજન છે ને અહીંયા વાત પડી છે એમ એમને ભજન થાય નહીં કોઈ થી ક્યાંય આપણને સમજાતું નથી ભજન કઈક કેતું હોય છે ભજન માં કઈક પડ્યું હોય છે ભજન સમજવા માટે સદગુરુ ની હમણાં બેને વાણી કરી હતી ને કે સદગુરુ ના ચરણ માં મારે સદાય દિવાળી જેનો સદગુરુ મળી જાય ને બાપુ એને જ આ બધી ભાન થાય બાકી ભાન ભાન નો થાય સદગુરુ ની સિવાય વસ્તુ મળે જ નહીં અમે હમણાં મહાધર્મ ની વાત કીધી ને આ જલારામ બાપા એ બૈરું નો આપ્યું હોત ને એમ કીધું હોત ને કે બાપુ બૈરા બરા નીકળો તો આ મહાધર્મ નો હોત સાધુ આવ્યો ને એથી ચંગાવતી એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો કે નહી તો મહાધર્મ નો હોત સતી તોરલે જાડે જાને કીધું હોત કે સાધુ ને જમાડવા ગમે કરો બાકી હું નહિ બજાર માં તો મહાધર્મ નો હોત આ સીબી રાજા ને ઓલા ને શું સંબંધ હતો એનું હગુ શું થાય આખી દુનિયા ખબર છે ને ઓલા ની બારોબાર માટી સીબી રાજા એ કાપી નાખી હવે ઓલા ને સીબી રાજા ને હગુ શું આ ઓલા ને બાપુ માટી નો આપ્યો હોત તો મહાધર્મ નો રહે મોરધ્વજ રાજા એ કરવત મુકાયો નો હોત ને તો આ મહાધર્મ નો હોત એને કીધું હોત કે ડાકુ શું બે લઈ જાવ ને તો

આખી દુનિયાને ખબર છે ઇતિહાસ બોલે છે આપડે ફોટા માં જોઈ છે પણ હું એમ કહું છું પેલું કાપુ નહીં પડ્યું એ નો સોટડ હાથી શું કામ માર્યું હોય છે એ ઈ નહીં પડ્યું હોય એ માથેની વ્યવસ્થા કરવી પડી છે હાથીના ધડની ધડ કઈક વ્યવસ્થા કરવી પડી છે અને માણાના શરીર ઉપર હાથી નું માસું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હાસુ આપણા ચકડા ગઈ ગયા છે વાણી ખોટી નો હોય આ સત્યને સમજવા માટે બાપુ સદ્ગુરુની શાન જોવે સદગુરુ સિવાય ભાન ન થઈ શકે કારણ કે આપણે તો હાંકડીમાં આવી ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કાંઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શીલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એ એક અમર ગાબુ કરવું સૂટતા નથી બીજા પાસે જાવ કે ડૂબું વીયાણું દો નથી દેતું બીજા પાંચ આવ્યો કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જળતા નથી આપણે એમ કે આખી દુનિયા રોવે છે આમાં આપણે રોવું ક્યાં

ઓલો ઉપર બેડો બેડો ગણે છે કાલ તારા સુવાસા એટલા હતા ને આજે એટલા ઘટ્યા આટલા શ્વાસ હતા ને એટલા ઘટ્યા એ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપણા એમ ના વાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કહેવાય ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા એમાં બાપુ તત્વ એક જ છે પછી કરમ ગતિ જે હોય એક બાજુ રવા દો બાકી બધા એમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ ની વાત કરી ને ગત ગંગા જે આપણી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા વાળા ને ગરીબ ને બધા હતા જેસલ સોરા રૂપા દે માલ દે કતિબ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત કિમડીયો કોટવા ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો કાય ગદામાં પણ ખોળિયા જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મરદા બેઠા થાય મરદા આજે થાય કોની પાસે ભજન ની વાતો કરી રા ઓલે મજા આવી ને ઓલે મજા નું આવે આ મજા લેવાની વાત છે કાયક માઇલ ઉતારવાની વાત છે રા

બેઠા હોય ને પડે આમાં એવું નથી કે આ મોટી મોટી અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ તો દારૂ ન પીવાય ને હું ટાંસતો હોય તો હું એમ તો મા બાપ ની સેવા કરવી પડે ને મારા મા બાપ રોટલા વગીરને આટા દેતા હોય તો પેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો હોય છે ખૂબ અને અહીં આવીએ ઘણી વાર જોઉં છું પણ મારી ભલામણી એક જ હોય માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રામ મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને એ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવા વાળી છે રોટલાની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માન બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે

માં જેવું પાત્ર દુનિયામાં બાબુ જિંદગીમાં ક્યાંય નહીં મળે જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ શક્તિ નથી ભૂકી ને આ દેશ ને આબરુ બાબુ માં ભગવતીઓ રાખી છે દીકરીઓએ રાખી છે તમે કયો તો હવા રૂપિ દાખલા આપો